મહીસાગર જીલ્લાની ત્રણ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. ભાજપની ભવ્ય જીત થઈ છે. અહીં મહીસાગર જીલ્લાની ત્રણ નગરપાલિકાની વાત કરીએ તો તેમાંની એક જિલ્લાનું મુખ્ય મથક લુણાવાડા નગરપાલિકા, જ્યાં વર્ષો પછી ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. અલગ અલગ નગરપાલિકા વિશે વાત કરીએ, લુણાવાડા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સોળ બેઠક મળી, જ્યારે કોંગ્રેસની અગિયાર બેઠક અને અન્ય એટલે કે અપક્ષ ઉમેદવાર તરીકે એક ઉમેદવાર વિજેતા બન્યા છે. જ્યારે સંતરામપુર નગરપાલિકાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પંદર બેઠકો મળી છે, કોંગ્રેસને નવ અને અપક્ષ તરીકે ત્રણ બેઠકો આવી છે. એ સહિત બાલાસિનોર નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ બેઠકો મળી છે. ભારતીય જનતા પાર્ટીને બાલાસિનોર નગરપાલિકામાં સોળ બેઠકો મળી છે, એટલે કે સોળ બેઠક પર ભાજપની જીત થઈ છે. કોંગ્રેસને નવ બેઠક અને અપક્ષમાં ત્રણ બેઠકો ગઈ છે. અપક્ષ ઉમેદવાર તરીકે ત્રણ બેઠક પર અપક્ષ ઉમેદવારો જીત્યા છે. એમ કહી શકાય કે મહીસાગર જિલ્લામાં ત્રણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ અને બે તાલુકા પંચાયતમાં પણ ભાજપનો ભગવો લહેરાયો છે.